મિત્રો, હવે ખડીલી તૈયાર થાય છે બીજા વેતરની આપણી મિશ્રી. તો એકવાર એની પણ અડર ક્વોલિટી તમને દેખાડી દઉં. મિત્રો, સામે તડકો છે એના કારણે કદાચ તમને અડર ક્વોલિટી જોવામાં મજા નહીં આવે, તેમ છતાં પણ એકવાર નજર કરી લો. જય માતાજી બધા મિત્રોને રામ રામ. મિત્રો, કેમ છો? મજામાં? તો હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે છેલ્લે વાત થઈ હતી હાલી અને વાધાઈની. તો હાલી અને વાધાઈ બંને ભેંસો વ્યાઈ ગઈ છે. હવે વાધાઈ શું લાવી છે અને હાલી શું લાવી છે એ તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જશે. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા સારા સારા વિડીયો જોવા મળતા રહે. બધી ભેંસો આપણી પાછળ પીરની દરગાહ કને ચરી રહી છે અને વાધાઈ ભેંસ છે એ વ્યાયેલી છે એટલે એ થોડીક આગળ ભાગે છે. અને આ બંને ભેંસો તમે જોશો વિડીયોની અંદર તો એ આજથી 2-3 દિવસ પહેલાં વ્યાયેલી હતી. મારાથી વિડીયો ન બની શક્યો હતો, તો આજે વિડીયોની સ્ટાર્ટિંગ કરી નાખી છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો, મજા આવશે અને એનો પૂરો રિઝલ્ટ હું તમને દેખાડીશ. તો હાલો પહેલે વાધાઈ દેખાડી દઉં. તો મિત્રો, વાધાઈની પહેલે તમે અડર ક્વોલિટી આગળના વિડીયોની અંદર જોઈ જ જશે, તેમ છતાં પણ આજે પણ જોઈ લો. તો મિત્રો, અડર ક્વોલિટીમાં તો કંઈ વાધાઈની અંદર ઘટે એમ નથી. પાછળથી પણ અડર ક્વોલિટી સારી. તો મિત્રો, વાધાઈની પહેલાં તમે અડર ક્વોલિટી જોઈ લો, એકદમ સારી ઊંચી નસલની ભેંસ અને આપણા જ ઘરે તૈયાર થયેલી. આની મા પણ આપણા કને હતી અને અત્યારે બેન છે એ પણ આપણા પાસે જ છે હાલમાં. અને પાછળ આની બેન પણ તૈયાર જ છે, સમજી લો કે મહિનાની અંદર અંદર વ્યાસે. તો એ પણ આનાથી લાજવાબ અડર ક્વોલિટીવાળી છે. એ જ્યારે તૈયાર થશે ત્યારે હું દેખાડીશ. તો મિત્રો, વાધાઈ લાવી છે પાડો અને હાલીની પણ હું આગળ વાત કરીશ. તો અત્યારે તો ભેંસો બધી જંગલની અંદર છે, એટલે જંગલની અંદર વિડીયો બનાવેલો છે. અને નીચેથી પણ તમે એની અડર ક્વોલિટી જોઈ લો. અને અત્યારે વિડીયો આપણે બનાવ્યો છે જંગલની અંદર. તો એ બંને ભેંસોના બચ્ચા આપણા ફાર્મ ઉપર છે. કદાચ વિડીયો હું એન્ડ નહીં કરું તો વાધાઈનું અને હાલીનું જે બચ્ચો છે એ દેખાડીશ. અને મિત્રો, વાધાઈની ખડેલી તમે જે આ જોઈ રહ્યા છો એ છે, 2 વર્ષની છે. અત્યારે બુલ આ ખડેલીની પાછળ પાછળ છે. કદાચ 2-4 દિવસની અંદર અંદર ગરમીમાં આવી જાય. સારી એવી લોહી પાણી બનેલી છે.
અને આ છે વાધાઈની ખડેલી. આની પાછળની પણ જે છે આગલા વર્ષની 12 મહિનાની છે, એ પણ હું તમને દેખાડીશ. તો વાધાઈના મિત્રો સમજી લો ને 3 પાડા આવેલા અને 2 પાડીઓ આવેલી. 5 વેતર વાધાઈ વિયાણી. હમણાંનું પણ વાધાઈનો પાડો આવેલો. તો બીજી જે વાધાઈની 12 મહિનાની છે એ પણ હું દેખાડી દઉં, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને મિત્રો આ છે વાધાઈની બીજા નંબરની, બીજા નંબરની એટલે પાડીઓમાં બીજા નંબર. પાડા તો મિત્રો એના લગભગ સુધી બચવાની શક્યતા જ નથી રહેતી અને હાલ પણ અત્યારે બચાવવામાં ઘણી બીમારી છે, એટલે આ વખતે પણ કંઈ નક્કી નથી. અને અત્યારે પણ બીમારીના કારણે બચ્ચો દૂધ નથી પીતો, તો આ વખતે પણ કંઈ ફાઇનલી નથી. અને આગલા વર્ષનું તો આ રિઝલ્ટ હતો એનો, પાડી હતી. એના આગલા વર્ષનો જે બુલ હતો એ આપણા એક મિત્ર હતા, એને આપણે ફ્રીમાં આપી દીધો હતો. અને હવે મિત્રો આપણે વાત કરશું હાલીની. તો પહેલાં તો હું તમને હાલી દેખાડીશ, હાલીની અડર ક્વોલિટી દેખાડીશ, પછી હાલીનો શું રિઝલ્ટ હતો એ પણ હું દેખાડીશ. તો વિડીયોની અંદર બને રહેજો. અને આ કયા બુલની છે, તો આ બુલ છે આપણા કાને મોટો બુલ હતો જે આપણે ગાંધીનગર સેલ કર્યો હતો, એ જ બુલની છે. અને આ બધી એટલે બધી મિત્રો એ જ બુલની છે. તો એ તમારી રીતે તમે ક્વોલિટીનું નક્કી કરજો કે આપણા બુલનું આગળનો જે બુલ હતો એનો કેવો રિઝલ્ટ હતો. અને હાલ આપણા પાસે હવે 2 બુલ છે. એક બુલ મિત્રો જે આગળના વિડીયોમાં હું એકવાર કીધો હતો કે બુલ વેચવાનો હતો, એ બુલ આપણો સેલ થઈ ગયો છે. તો અત્યારે આ બંને બુલ છે, એક ભૂરો છે અને આ છે આપણો કાળો બુલ લાખીયો. તો એના ઉપર પણ આપણે આગળ ટાઈમ મળશે તો આપણે ફરીથી એકવાર ડિટેલ વિડીયો બનાવશું. અત્યારે બંનેની ઉંમર છે, લાખિયાની 20 મહિના ઉંમર છે અને ભૂરાની ઉંમર છે 18 મહિના. અને અત્યારે હાલ બંને બુલ ચાલુ થઈ ગયા, એટલે આપણે ત્રીજા નંબરનો જે બુલ હતો એ આપણે સેલ કરી દીધો. અને આ બાજુ પણ બધી ભેંસો ચરી રહી છે. હાલો મિત્રો હું તમને હાલી દેખાડું, હાલીનું શું રિઝલ્ટ છે, કેટલા બચ્ચા આવ્યા અને શું આવ્યો એ પણ હું તમને દેખાડું. અને મિત્રો આ છે આપણી હાલી. હાલી આ વખતે મિત્રો નવમું વેતર વિયાણી અને હાલીની આવેલી છે પાડી. તો આગળના વર્ષની પણ એક પાડી છે, એ પણ હું તમને દેખાડીશ. અને મિત્રો હાલી ટોટલ નવમું વેતર આ વખતે નવમું વિયાણી. તો એનામાંથી એની 4 પાડીઓ આવેલી હતી ને 5 પાડા આવ્યા. તો મિત્રો હાલીનું એક જ ખડેલી બચી, કારણ કે આપણે વર્ષો વર્ષ ખડેલીયું જેટલી હતી એટલી બધી આપણે બન્નીમાં મૂકતા. તો મિત્રો, હાલીની ખડેલીયું બન્નીની અંદર બે ખડેલીયું કોઈ બીમારીના કારણે મરી ગઈ હતી એવો અમને જાણવા મળ્યું હતું. અને એક ખડેલી હતી એ આપણે અહીંયાથી ગાડીની અંદર ભેંસો બધી ભરી જતા હતા આગલા વર્ષે, ત્યારે ગાડીની અંદર જ કોઈ કારણોસર કોઈ ભેંસના ચપ્પલમાં આવી ગઈ એટલે એ મરી ગઈ હતી. અને આ વખતે છે હાલીની પાડી, એટલે આગલા વર્ષની પાડી અને આ વર્ષની પાડી. તો હાલીનો આપણા કને મિત્રો બે જ ખાલી પાડીઓ બચશે. અને પાડા હતા તો મિત્રો આપણે બે પાડા તો આવી જ રીતના ભાઈબંધ દોસ્તારોને આપણે આપેલા છે, તો તેની પાછળ તો આપણે પણ પૂછા નથી કરી. તો મિત્રો, હાલીની જે પાડી છે એ હું તમને દેખાડું, આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. અને મિત્રો, આ છે હાલીની 12 મહિનાની, અને આ છે એ વાધાઈની છે, આ પણ 12 મહિનાની છે. તો હાલીની બીજી પણ ખડેલી છે એ પણ હું તમને દેખાડીશ, જે આના આગળના વર્ષની હતી. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હાલીની આપણા પાસે બે પાડીઓ છે, આ વખતે ત્રીજી આવી. અને વાધાઈની પણ આપણા પાસે બે છે. તો હાલો, હાલીની બીજા નંબરની જે પાડી છે એ દેખાડું. અને આ છે મિત્રો હાલીની બીજા નંબરની 2 વર્ષની. તો એની સિંગ ક્વોલિટી પણ તમે જુઓ, એકદમ નનકા સિંગ, હાઇટમાં પણ બરાબર રીતે બનેલી. અને આપણા બુલનું જે મિત્રો રિઝલ્ટ આવેલું છે એ પણ તમને ખબર જ છે. હાલીની આગલા વર્ષની દેખાડી એ પણ આપણા જ બુલની, આ પણ આપણા જ બુલની. અને આગલા વર્ષે તમે કદાચ વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે કે આપણા બુલની 25થી 26 પાડીઓ આવેલી હતી. તેનામાંથી ખાલી આપણે 5થી 7 પાડીઓ જ સેલ કરી નાખી છે. તો આગળ પણ તમે વિડીયોની અંદર જોવેલા જ છે રિઝલ્ટ આપણા બુલનો. ને આ બધી પણ આપણા જ બુલની છે, બુલની છે. અને આ છે હાલીની આગલા વર્ષની. તો હાલીની ટોટલ પાડીઓ આવેલી હતી 5. તો મિત્રો, આવી જ રીતના કંઈક હાલીનું વિયાણ અને વાધાઈનું વિયાણ હતો. તો જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, અને ફેસબુક પેજ ઉપરથી જોતા હો તો એકવાર ફેસબુક પેજને પણ ફોલો કરજો. અને આગળના આવનારા વિડીયો આવી જ રીતના કંઈક હશે. હવે આગળની કઈ ભેંસ તૈયાર છે હાલમાં એ પણ હું તમને દેખાડીશ વિડીયોની અંદર, તો વિડીયો પૂરો જોજો.
અને આ ખડેલી પણ આપણી પહેલાં વેતરની વ્યાયેલી હતી. આગળ વિડીયો કદાચ તમે જોયા હશો, તમને ખબર જ હશે. તો મિત્રો, એની પણ પાડી આવેલી હતી, પણ બીમારીના કારણે પાડી મરી ગઈ. અને એની પાડી હતી ભૂરા કલરની. આગલા વર્ષે જે આપણે ભૂરો રાખ્યો હતો એ પાડાની હતી. પાડી એવી મસ્ત હતી, જોરદાર પાડી હતી, પણ બીમારીના કારણે મરી ગઈ. મિત્રો, આ વખતે બચ્ચા આપણા ઘણા મરી ગયા. ઓછામાં ઓછા બચ્ચા નહીં મર્યા હોય તો લગભગ 12થી 13 બચ્ચા મરી ગયા. અને અત્યારે હાજરમાં આપણા કને લગભગ 11-12 બચ્ચા જેવા હાજરમાં છે. તો ક્યારે પણ ટાઈમ મળશે તો એ બચ્ચા પણ તમને દેખાડીશ કે એનામાં કેટલા કાળા બચ્ચા આવેલા છે અને કેટલા ભૂરા બચ્ચા આવેલા છે. તો હું જ્યારે પણ આપણા ફાર્મ ઉપર જંગલમાં મારે નહીં આવવાનું થાય એ દિવસે હું બચ્ચાનો સ્પેશિયલ વિડીયો બનાવીશ. તો મિત્રો, હવે પાછળ જે ભેંસ તૈયાર થવાની છે એ પણ હું એકવાર વિડીયોની અંદર દેખાડી દઉં, એટલે તમને લોકોને પણ ખબર પડે. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો. આગળનો નવો નવો કંઈક ટોપિક તમારા ધ્યાનમાં ક્યારે પણ આવતો હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવી દેજો, એટલે આપણે એ ટોપિક ઉપર વિડીયો બનાવવાની કોશિશ કરશું. અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આગળનો વિડીયો હું વિચારી રહ્યો છું કે આપણા બધા ગુજરાતી મિત્રો માટે, તમે ઘણીવાર જોયો પણ હશે વિડીયો કે હિન્દી ચેનલ ઉપર મોરડી બનાવતા શીખવાડે છે. તો આપણે કોશિશ કરશું કે હું વિડીયો બનાવું ગુજરાતીની અંદર અને તમને બધા મિત્રોને એકવાર મોરડી બનાવતા શીખવાડું. મારો એવો મિત્રો પ્લાન છે કે આપણા ગુજરાતીમાં, ગુજરાતી ભાષામાં હોય તો તમને પણ સરળ રહે અને બધા પશુપાલક મિત્રોને જરૂરી પણ હોય છે કે મોરડી કેવી રીતના બનાવવી. તો એ પણ આપણે આગળનો વિડીયો બનાવશું, કોશિશ કરું છું. મિત્રો, હવે ખડીલી તૈયાર થાય છે બીજા વેતરની આપણી મિશ્રી. તો એકવાર એની પણ અડર ક્વોલિટી તમને દેખાડી દઉં. મિત્રો, સામે તડકો છે એના કારણે કદાચ તમને અડર ક્વોલિટી જોવામાં મજા નહીં આવે, તેમ છતાં પણ એકવાર નજર કરી લો. મિત્રો, સામેથી તમે એનું રૂપ પણ જોઈ શકો છો, એકદમ રાઉન્ડ સિંગ, નનકા સિંગ જેને કહેવાય. અને પાછળથી તમે એની અડર ક્વોલિટી જુઓ, એકદમ સારી અડર ક્વોલિટી. હજુ પણ 7-8 દિવસ લઈ લેશે આરામથી. તો ત્યારે પણ આપણે સ્પેશિયલ વિડીયો બનાવશું. અને જે આગળ જાય છે એ આપણી છે કુંજ. કુંજને મિત્રો હજી 8 મહિના થયા છે, એટલે એને પણ 2 મહિનાની વાર છે. અત્યારે આપણે હાલ ડ્રાઈવ પર મૂકી દીધી છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને આગળનો જે વિડીયો આવનારો છે એ પણ હું તમને વિડીયોની અંદર કહી જ દીધેલો છે. તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપરથી જોતા હો તો ફોલો કરજો પેજને, એટલે તમને સારા સારા વિડીયો જોવાની મજા આવે. કંઈક ને કંઈક આપણા વિડીયોથી તમને માહિતી પણ મળતી રહેશે.
તો મિત્રો, કોમેન્ટ એકવાર જરૂર કરજો અને જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો અહીં પૂરો કરી. બધા મિત્રોને જય માતાજી. ફરી મળીએ એક સારા વિડીયોની અંદર.